નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભૂદેવ ત્યારે ભટ્ટાચાર્યનું નિધન. જી આ મિત્રો, પશ્ચિમ બંગાળમાં ડાબેરિયાના છેલ્લા સીએમ, એટલે વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળના પૂર્વ સીએમ ભૂદેવ ભટ્ટાચાર્યનું નિધન થયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેઓ 80 વર્ષના હતા. જ્યોતિ બસુના ત્યારે 23 વર્ષના લાંબા કાર્યકાળ પછી ભૂદેવે ત્યારે એક અદાયકા સુધી સત્તા સંભાળી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે બંગાળનું શાસન સંભાળ્યું અને તેઓ બંગાળમાં ડાબેરી તે ત્યારે મિત્રો પક્ષના છેલ્લા મુખ્યમંત્રી હતા અને તેમના કાર્યકાળ બાદથી ડાબેરી ત્યારે પક્ષ પશ્ચિમ બંગાળમાં પુનરાગમન કરી શક્યા નથી. ત્યારે ડાબેરી વિચારધારા હોવા છતાં તેઓ આર્થિક સુધારા સમર્થક માનવામાં આવતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.